નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ખણુસા ખાતે વિજાપુર-સુરત બસ અને સાયકલ વચ્ચે અકસ્માત, વિદ્યાર્થીની ગંભીર રીતે ઇજાગ્રસ્ત. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર મહેસાણા હાઈવે પર ખણુસા, જે કહી શકાય કે ઈશ્વર કૃપા સિરામિકની સામે ખણુસા ગામના પ્રવેશદ્વાર નજીક આજે બપોરે 12:30થી 1 વાગ્યાના સમયગાળા દરમિયાન એક દુઃખદ અકસ્માતની ઘટના બની છે. હાયર સેકન્ડરી કેપી પટેલ હાઈસ્કૂલમાં ધોરણ 11 કોમર્સની વિદ્યાર્થીની નિકિતા સુખરનપુરી ગોસ્વામી સ્કૂલેથી ઘરે સાયકલ પર આવી રહી હતી. તે સમય દરમિયાન વિજાપુર સુરત બસ સાથે તેની સાયકલ અથડાતા ગંભીર રીતે અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં નિકિતાને ગંભીર ઇજાઓ પહોંચી છે અને પ્રાથમિક સારવાર માટે નિકિતાને તાત્કાલિક વિજાપુર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાંથી તેની ગંભીર હાલતને ધ્યાનમાં લઈને વધુ સારવાર માટે હિંમતનગર ખાતે ખસેડવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં વિજાપુર પોલીસ અને વિજાપુર બસ ડેપોના મેનેજર વિજયભાઈ ચૌધરી સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માતનું કારણ અને જવાબદારી નક્કી કરવા પોલીસે તપાસ હાથ ધરી છે. આ ઘટનાને પગલે સ્થળ પર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં વારંવાર અકસ્માત બની રહ્યા છે, જેમાં અગાઉ પણ વધુ અકસ્માતની ઘટનાઓ બની છે અને અનેક લોકોના જીવ પર ગયા છે. ગ્રામજનોએ આવા અકસ્માતો રોકવા માટે યોગ્ય પગલાં ભરવા માટે તંત્ર સમક્ષ માંગ કરવામાં આવી હતી.
ખૂબ જ વાગ્યું છે અને ખૂબ વાગ્યું છે, પણ માનવતા એ જતી રહી છે સાહેબ. કોઈ લઈ જવા માટે તૈયાર નહોતું. મારી આંખમાં આંસુ આવી ગયા કે આટલું બધું સારા માનવતા તમે ગુમાવી દીધી, કોઈ એને લઈ નહોતું જતું.
કઈ બાજુ ઘટના બની છે?
આ ખણુસાનું પ્રવેશ દ્વાર ખરું ને, ત્યાં આગળ આ બની ઘટના.
હા હા કઈ બસ હોઈ શકે છે?
વિજાપુર સુરત લાગે છે 101%.
એટલે રાઈટ સાઈડમાં છે?
હા, એટલે આખો ટર્ન એને લઈ લીધું છે, પિલર પર ચડી ગઈ છે.
બરાબર છે. એટલે જે અકસ્માત થયું એના પછી તમે જે સારવાર માટે લઈને હાલ કેવી સ્થિતિ છે?
અત્યારે એની હાલ સ્થિતિ બહુ ખરાબ છે, ખૂબ ખરાબ છે. હું એ તો વળી માનવતા એક ભાઈ મળ્યો હું ઇકોવાળો, અને ઇકોવાળાને મેં વિનંતી કરી તારે એને લઈ ગયા. કોઈ લઈ નહોતું જતું સાહેબ.